Surendranagar જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે. જિલ્લાના ખેડૂતો સિઝન મુજબ અલગ અલગ પાકોનું વાવેતર કરી સમૃદ્ધ બન્યા છે. ઝાલાવાડના ખેડૂતો એ ધીરે ધીરે ઓર્ગેનિક તેમજ બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ત્યારે વઢવાણ ખાતે એક ખેડૂતે ઓર્ગેનિક જામફળનું વાવેતર કર્યું છે. ખેડૂતો લાખો રૂપિયાની કમાણી કરી જિલ્લાના અન્ય ખેડૂતોને પણ નવી રાહ ચીંધી છે. અંદાજે ત્રણસો જામફળના રોપાઓ વાવ્યા બાદ શિયાળાની સિઝનમાં ગાય આધારિત ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરી ઓર્ગેનિક જામફળનું મબલખ આ ઉત્પાદન કરી રહ્યા છે. જેમાં ચાલુ વર્ષ દરમિયાન અંદાજે ત્રણ હજાર કિલો જામફળના ઉત્પાદન દ્વારા અંદાજે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની આવક મેળવી છે. હજુ પણ બાકીની સિઝનમાં અંદાજે એક હજાર કિલોથી વધુ જામફળનું ઉત્પાદન થવાની આશા પ્રગતિશીલ ખેડૂત સેવી રહ્યા છે. ઓર્ગેનિક જામફળના વાવેતરથી લઈ ઉત્પાદનમાં ખેડૂત સહિત તેમના પત્ની અને પરિવાર પણ મદદરૂપ થાય છે.
મારા ચાર વીઘા છે, એમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું અને જામફળનું મારે વાવેતર છે. અને મેં અત્યારે સુધીમાં મારે ત્રણ ટન જેવા મેં વેચી નાખ્યા અને મારે ડાયરેક્ટ ખેતર ઉપર જ વેચાઈ જાય છે. અને હું અત્યારે જે જામફળિયા એ સો રૂપિયાના ભાવમાં વેચું છું એક કેજી કે કિલો. પછી હું પહેલાં ખેતી કરતો તો જીરું, વરિયાળી અને કપાસ, પણ વરસાદ અવારનવાર આવતા અને નુકસાન, એમાં કંઈ બહુ પ્રોફિટ રહેતું નહોતું અને નુકસાનીમાં હતો.
તો મને પણ એવું લાગ્યું કે મગનભાઈની વાડીમાં, ખેતરમાં હું પણ જોઈ અને જામફળની ખેતી કરું. મને તો સારું લાગ્યું ખેતરમાં, પણ પાક પણ સારા થાય છે. અત્યાર સુધી ઘઉં, કપાસ ને એવું બધું વાવેતર કરતા હતા અમે અમારા ખેતરમાં, પણ હવે આ જોઈને મને એમ એવું લાગે છે કે મારે પણ આ ખેતી કરવી જોઈએ, પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ.
નસવાડીથી વઢવાણ આવ્યો છું આ ઓર્ગેનિક ખેતી શીખવા માટે, અને હું પણ મારા ઘેરે આ જ ખેતી કપાને એવું ખેડ કરતો હતો અને એમાં બહુ મજા નથી આવતી, ભાવ નથી મળતો અને રોગચાળો આવી જાય છે. એટલે અહીંયા વઢવાણ મગનભાઈ પરમારના ફાર્મે આવ્યો હું શીખવા માટે અને મારા ઘેરે પણ આ જ કરવાનો મારો વિચાર છે. મારે ખાસ અહીંયા જામફળીનું શીખ્યો અને ઘેરે મારા ના ખેતીમાં જામફળ કરવાનો વિચાર છે.